હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિતનો પાઠ 8 બેઝિક પદાવલીઓ અને નિત્યસમના સ્વાધ્યાય 8.3ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાય 8.3નો પહેલો પ્રશ્ન છે, નીચેની પદાવલીઓની દરેક જોડ માટે ગુણાકાર મેળવો. તો આપણને અહીં બે જોડો આપી છે, એનો ગુણાકાર કરવાનો છે. તો આપણો ફર્સ્ટ છે કે 4p અને ક્યુ વત્તા આર, તેનો આપણે ગુણાકાર કરીએ તો 4p ગુણ્યા ક્યુ વત્તા આર એટલે 4p ગુણ્યા ક્યુ વત્તા 4p ગુણ્યા આર, તો તે આપણી પાસે થશે કે 4pq વત્તા 4pr. એના પછી બીજું છે કે એ બી અને એ ઓછા બી, તો તે આપણી પાસે થશે કે એ બી કૌંસમાં એ ઓછા બી એટલે એ બી ગુણ્યા એ વત્તા એ બી ગુણ્યા ઓછા બી, તો તે આપણી પાસે થશે કે એ સ્ક્વેર બી ઓછા એ બીનો સ્ક્વેર. એના પછી ત્રીજું છે કે એ વત્તા બી અને 7 એ સ્ક્વેર બી સ્ક્વેર, તો તે આપણી પાસે થશે કે એ વત્તા બી ગુણ્યા 7 એ સ્ક્વેર બી સ્ક્વેર, એટલે આનો આપણો ગુણાકાર મળશે 7 એનો ઘન બી વત્તા 7 એ સ્ક્વેર બીનો ઘન. એના પછી ચોથું છે કે એ સ્ક્વેર ઓછા 9 અને 4 એ, તો આપણે લખી શકીએ કે એ સ્ક્વેર ઓછા 9 ગુણ્યા 4 એ, તો માટે એ આપણી પાસે મળશે કે 4 એનો ઘન ઓછા એ સ્ક્વેર ગુણ્યા 9, તો તે આપણી પાસે મળશે કે 4 એનો ઘન ઓછા 9 એ સ્ક્વેર. એના પછીનો આપણો ક્વેશ્ચન છે કે પી ક્યુ વત્તા ક્યુ આર વત્તા આરપી અને 0, તો આપણે લખી શકીએ કે પી ક્યુ વત્તા ક્યુ આર વત્તા આરપી ગુણ્યા 0, એટલે તે આપણી પાસે મળશે 0. તો હવે આપણને બીજો પ્રશ્નમાં કીધું છે કે કોષ્ટક પૂર્ણ કરો, કે જેમાં આપણને પ્રથમ પદાવલીઓ અને બીજી પદાવલીઓ આપી છે જેના આપણે ગુણાકાર કરવાના છે. તો આપણે આ પ્રમાણે કરી શકીએ છીએ કે જેમાં પ્રથમ પદાવલી એ અને બી વત્તા સી વત્તા ડી છે, તેનો ગુણાકાર આપણને મળે કે એ બી વત્તા એસી વત્તા એડી. બીજામાં એક્સ વત્તા વાય ઓછા 5 અને 5 એક્સ વાય, તો એનો આપણને ગુણાકાર મળશે 5 એક્સ સ્ક્વેર વાય વત્તા 5 એક્સ વાય સ્ક્વેર ઓછા 25 એક્સ વાય. એના પછી ત્રીજું છે 5 પી અને 6 પી સ્ક્વેર ઓછા 7 પી વત્તા 5, તો આપણને મળશે કે 6 પીનો 3 ઘાત ઓછા 7 પી સ્ક્વેર વત્તા 5 પી. ચોથું છે કે 4 પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર અને પી સ્ક્વેર ઓછા ક્યુ સ્ક્વેર, તો એ આપણને મળશે 4 પીની 4 ઘાત ઓછા 4 પીની 4 ઘાત ક્યુની 2 ઘાત ઓછા 4 પી સ્ક્વેર ક્યુની 4 ઘાત. અને છેલ્લું છે એ વત્તા બી વત્તા સી અને એબીસી, તો એ આપણને મળશે એ સ્ક્વેર બીસી વત્તા એબી સ્ક્વેર સી વત્તા એબીસી સ્ક્વેર. તો હવે એના પછીનો આપણો પ્રશ્ન છે કે ગુણાકાર શોધો. તેમાં આપણો પહેલો પ્રશ્ન છે એ સ્ક્વેર ગુણ્યા 2 એની 22 ઘાત વત્તા 4 એની 26 ઘાત. તો અહીં આપણને ખબર છે કે જ્યારે આધાર સરખા હોય તો ઘાતોનો સરવાળો થાય. તો સૌપ્રથમ આપણે લખી શકીએ કે 1 ગુણ્યા 2 ગુણ્યા 4 કૌંસમાં એ સ્ક્વેર ગુણ્યા એની 22 ઘાત ગુણ્યા એની 26 ઘાત, તો 4 દુ 8 અને એ એની 2 વત્તા 22 વત્તા 26, એટલે તે થશે એની 50 ઘાત. એના પછી બીજું છે કે 2ના છેદમાં 3 એક્સ વાય ગુણ્યા ઓછા 9ના છેદમાં 10 એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર. તો આપણે સર્વપ્રથમ લખીએ કે 2ના છેદમાં 3 ગુણ્યા ઓછા 9ના છેદમાં 10 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર ગુણ્યા વાય ગુણ્યા વાય સ્ક્વેર. તો આપણને મળશે કે ઓછા 3ના છેદમાં 5 એક્સ એક્સનો ઘન વાયનો ઘન. એના પછી આપણને ત્રીજું છે કે ઓછા 10ના છેદમાં 3 પી ક્યુનો ઘન ગુણ્યા 6ના છેદમાં 5 પીનો ઘન ક્યુ. તો એ આપણને મળશે કે ઓછા 10ના છેદમાં 3 ગુણ્યા 6ના છેદમાં 5 પી ગુણ્યા પીનો ઘન ક્યુનો ઘન ગુણ્યા ક્યુ. તો આપણને મળશે ઓછા 4 પીની 4 ઘાત ક્યુની 4 ઘાત. ચોથું છે એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સની 3 ઘાત ગુણ્યા એક્સની 4 ઘાત. તો આધાર સરખા તો ઘાતનો સરવાળો, એટલે એક્સની 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 એટલે એક્સની 10 ઘાત. તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે, એમાં એ છે કે 3 એક્સ ગુણ્યા 4 એક્સ ઓછા 5 વત્તા 3નું સાદુરૂપ આપો અને એક્સ બરાબર 3 અને એક્સ બરાબર 1ના છેદમાં 2 માટે તેની કિંમત શોધો. તો સૌપ્રથમ આપણે તેનું સાદુરૂપ આપીએ તો ત્યાં આપણને મળશે કે 3 એક્સ કૌંસમાં 4 એક્સ ઓછા 5 વત્તા 3, તો એના બરાબર આપણને મળશે કે 3 એક્સ ગુણ્યા 4 એક્સ ઓછા 3 એક્સ ગુણ્યા 5 વત્તા 3, એટલે 12 એક્સનો સ્ક્વેર ઓછા 15 એક્સ વત્તા 3. તો હવે આપણે આ જે સમીકરણ મળ્યું એમાં એક્સની કિંમત 3 મૂકીએ તો ત્યાં આપણને મળશે કે 12 કૌંસમાં 3નો વર્ગ ઓછા 15 ગુણ્યા 3 વત્તા 3, તો એ આપણને મળશે 66. એના પછી જો આપણે એક્સની એક તૃતીયાંશ કિંમત મૂકીએ તો તે આપણને મળશે કે 12 કૌંસમાં 1ના છેદમાં 2નો વર્ગ ઓછા 15 1ના છેદમાં 2 વત્તા 3, તો તે આપણને મળશે કે 3 વત્તા 3 ઓછા 15 ભાગ્યા 2 એટલે માઇનસ 3ના છેદમાં 2. એના પછીનો બીજો પ્રશ્ન છે કે એ કૌંસમાં એ સ્ક્વેર વત્તા એ વત્તા 1 વત્તા 5નું સાદુરૂપ આપો, એ બરાબર 0, એ બરાબર 1 અને એ બરાબર માઇનસ એ માટે કિંમત શોધો. તો સૌપ્રથમ આપણે આનું સાદુરૂપ આપીએ તો આપણું સાદુરૂપ થશે કે એનો ઘન વત્તા એ સ્ક્વેર વત્તા એ વત્તા 5. તો એ બરાબર 0 માટેની કિંમત થશે કે 0નો ઘન વત્તા 0નો વર્ગ વત્તા 0 વત્તા 5, એટલે એની કિંમત 5 મળશે. એ બરાબર 1 માટે તેની આપણને કિંમત મળશે કે એનો ઘન વત્તા એનો વર્ગ વત્તા એ વત્તા 5, એટલે 1 વત્તા 1 વત્તા 1 વત્તા 5 એટલે તે આપણને મળશે 8. અને માઇનસ 1 માટે માઇનસ 1નો ઘન વત્તા 1નો માઇનસ 1નો વર્ગ વત્તા માઇનસ 1 વત્તા 5, એટલે માઇનસ 1નો ઘન માઇનસ 1, માઇનસ 1નો વર્ગ 1 અને માઇનસ 1 ઓછા વત્તા 5 એટલે આપણને મળશે 4. એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે, એમાં એ છે કે સરવાળા કરો. તેમાં આપણને સંખ્યા આપી છે કે પી ગુણ્યા પી ઓછા એક્સ, ક્યુ ક્યુ ઓછા આર અને આર કૌંસમાં આર ઓછા પી. તો આપણે સૌપ્રથમ જે ગુણાકાર છે કરી દઈએ અને એના પછી એનો સરવાળો કરીએ. તો આપણે ગુણાકાર કરીએ તો તે આપણને મળશે પી સ્ક્વેર ઓછા પી ક્યુ વત્તા ક્યુ સ્ક્વેર ઓછા ક્યુ આર વત્તા આર સ્ક્વેર ઓછા આર પી. તો આપણને સરવાળો મળશે કે પી સ્ક્વેર વત્તા ક્યુ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર ઓછા પી ક્યુ ઓછા ક્યુ આર ઓછા આર પી. એના પછી બીજું છે કે બે એક્સ કૌંસમાં ઝેડ ઓછા એક્સ ઓછા વાય અને બે વાય કૌંસમાં ઝેડ ઓછા વાય ઓછા એક્સ. તો આપણને એનો સરવાળો મળશે ઓછા એક્સનો સ્ક્વેર ઓછા વાય સ્ક્વેર ઓછા ચાર એક્સ વાય વત્તા બે વાય ઝેડ વત્તા બે ઝેડ એક્સ. એના પછીનો આપણને સી આપ્યો છે કે બાદબાકી કરો. તો એમાં આપણને સંખ્યા આપી છે ચાર એલ કૌંસમાં 10 એન ઓછા ત્રણ એમ વત્તા બે એલ, એમાંથી ત્રણ એલ કૌંસમાં એલ ઓછા ચાર એમ વત્તા પાંચ એનને બાદ કરવાના છે. તો સૌપ્રથમ આ બેનો જે ગુણાકાર છે કરી દઈએ તો એ આપણને મળશે કે ચાર એલ ઓછા ગુણ્યા 10 એન ઓછા ચાર એલ ગુણ્યા ત્રણ એન વત્તા ચાર એલ ગુણ્યા બે એલ ઓછા ત્રણ એલ ગુણ્યા એલ ઓછા ત્રણ એલ ગુણ્યા ચાર એમ વત્તા ત્રણ એલ ગુણ્યા પાંચ એન. તો એનું આપણને જે બાદબાકી છે એ મળશે આઠ એલનો સ્ક્વેર ઓછા ત્રણ એલનો સ્ક્વેર વત્તા 40 એલ એન ઓછા 15 એલ એન ઓછા 12 એલ એમ વત્તા 12 એલ એમ. તો આપણને કેન્સલ થઈ જશે. તો આપણું જે બાદબાકી છે થશે પાંચ એલનો સ્ક્વેર વત્તા 25 એલ એન. એના પછીનો આપણો પ્રશ્ન છે કે બાદબાકી કરો ચાર સી ઓછા એ વત્તા બી વત્તા સીમાંથી ત્રણ એ વત્તા બી વત્તા સી માઇનસ ટુ બી કૌંસમાં એ ઓછા બી વત્તા સીને બાદ કરવાનું છે. તો આપણે તે બાદબાકીને કરીએ તો એમાં લખી શકીએ કે ચાર સી કૌંસમાં ઓછા એ વત્તા બી વત્તા સી ઓછા મોટા કૌંસમાં ત્રણ એ વત્તા બી વત્તા સી ઓછા ટુ બી કૌંસમાં એ ઓછા બી વત્તા સી. તો એની આપણે જો સાદુરૂપ આપીએ તો તે આપણને મળશે ઓછા ચાર એસી વત્તા ચાર બીસી વત્તા ચાર એસી ઓછા કૌંસમાં ત્રણ એનો સ્ક્વેર વત્તા ત્રણ એ બી વત્તા ત્રણ એસી ઓછા ટુ એ બી વત્તા ટુ બી સ્ક્વેર ઓછા ટુ બીસી. તો માટે ત્રણ એ સ્ક્વેર ઓછા ટુ બી સ્ક્વેર ઓછા ચાર એસી વત્તા ચાર એસી વત્તા ચાર બીસી વત્તા ટુ બીસી ઓછા ત્રણ એ બી વત્તા ત્રણ બે એ બી ઓછા ત્રણ એસી. તો એ આનો આપણે બાદબાકી મળશે કે ઓછા ત્રણ એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર વત્તા છ બીસી ઓછા એસી એ બી ઓછા ત્રણ એસી. તો આપણે આ રીતેના સરવાળા બાદબાકી કરી શકીએ. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી શકો છો. Thank you.